કારણ લોકો થોડો નવરો રખડે જ આવ્યો લુખો તે ના થાય તો તાણ કોઈ કોમ ધંધા કરવા નહીં લોકોના બોઘા તોડવા તો ના થાય ફરે જોવું અઢા ચાલી વર્ષે હા ના ના આપડે થઈ ગયો ભાઈ કોઈ ટેન્શન નહીં કમ્પ્લીટ થઈ ગયો તું તાર આવી જજે લગ્ન માં ભૂલતો ના આ હારું યાદ કરાયું હો ભાઈ હ ના એ તો આ તો મારી ફરજ હોય ભાઈ

ના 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 એવા કોઈ લુખાણ બોલાવાના નહીં જે દારૂ પીને ધમાલ કરે ખોટી આપણી ઈજ્જત ઓછી કરે હા કરવું મેલવું કોઈ નહીં એમ બસ દારૂ પીને બીજોના લગ્નમાં કૂદકા મારવા હોય એવા ધંધા કરી ઇવન બોલાવાના જ નહીં ના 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 એ બધા ખબર જ છે મને કોણ કુણ હોય ઇવન નહીં બોલાવાના હો તું આવી જજે ટાઈમ સર હો સારું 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 હા કહી દીધું આ બરાબર હા

ના બોલા કોઈ ના પણ આ બધું મને ના ગયું હારું મને આ બધું એ હોય તો યાર સંભળાયું ચાલ જમણવાર માં ના બોલાય કોઈ ના યાર લગન આવે એટલે ગોળ ખાવા તો બોલાય યાર અઢીસો ગ્રામ ની રવિ તો ભાગમાં આવો યાર કોઈ વધુ નઈ પણ એ તો અમે પણ શું કરશન પછી તારી વાત છે આ નૂતરું ના આલું તને જો